જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? અમે મજામાં છે. અને મારે જો જ કાલે ટ્રેક્ટર રાખવાનું તૈયાર કર્યું હતું, ત્યાં તો બપોર પછી તો વરસાદ ચાલુ થયો ને તે કંઈ પોપિયામાં હાથી ખાયલું નહીં. અટાણે તૈયાર રાખીને બેઠા છે. ઘડીક મોર તો આગળ બહુ જ પવન નીકળ્યો હતો અને અટાણે વળી પવન તો શાંત થઈ ગયો, પણ હજી વરસાદ આવે કે બરાબર દે ને એવું કંઈ નક્કી નથી થતું. જ્યાં ટ્રેક્ટરને બધું તૈયાર રાખીને પડ્યું. જેનીશભાઈ જો ટ્રેક્ટરમાં કંઈક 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 ખર્યું કર્યા રાખે. ચાહત પડ્યું. જે નવ વાગ્યા તે ભાઈની કંઈ તૈયારી છે નહીં. ને જ વાતાવરણ જેમ ઓલું થઈ ગયું છે બધું, પણ હવે જો વરસાદ ના આવે તો હાથી હકાય, ન કરતા કંઈ ના હકાય. કાલના કાંઈ તૈયાર રાખ્યો તો બપોર પછી તો અમારે હાંજુ છાંટા છાંટા ચાલુ જ રહ્યા હતા. પપ્પા ગયા છે અટાણમાં વાટીએ, જો કંઈક પોપિયા નરવાઈ આવી જાય તો દવા લઈ આવીએ. લાગે તો ઠોરા પાસે આવું છે ને મોટા એનો ઓળા લાગે છે એટલે પીરા પડે છે. બાકી પાણી તો હવે ભાઈ ઘણી ઉતરી ગઈ, વાંધો નથી, હવે તો મોટરે નથી થાકતા. પણ મૂર્તા આવેલા ઠોરા આવી પાસે હિસાબે બધા પીરા પડતા આવે, જેમ બધા પીરા દેખાય છે. એટલે હવે ઠોરામાં માલ છે એટલે એ કઢાય નહીં. અને આને કંઈ દવા છાંટીને કંઈક રિઝલ્ટ આવી જાય તો ક્યાં કીધું કંઈક જો પીરાશ મૂકી દે તો આમ કંઈ વાંધો નથી, પણ ખાલી પાનને પીરા પડી ગયા. આમ કાયદેસર કોરાઈને માલ બધો બંધાતો જાય છે એમ વાંધો નથી, પણ પીડાશ નથી મૂકતા, પીરા ઠાવકા છે. જશે ને વાગી ગયા બાર, મારે બનાવવું છે ભરેલ રીંગણાનું શાક. તે બધું જે કરવાનું છે, થોડુંક મોડું થઈ ગયું. કાલનું બધું કામ થોડુંક પડ્યું હતું ને ઘંટી સાફ કરવાની નથી ને તે બધું મોડું થઈ ગયું. નવરી જ હજી આખાણીએ થઈ. ને અમારે ચકલા જો અટાણે ચણ ખાવા આવ્યા, સવારની ચણ પૂરી થઈ ગઈ ને અટાણે ચકલી આવી, નકર ચકલીઓ ના આવતી હોય. જે બધી આવી.
અહીંથી ઉડી ઉડીને પરબારી ત્યાંમાં બેસી જાય જો બેઠી હોય તો આખો અહીંયા આવે બધા હિંડોરો ચાલુ છે ને ઢોરાણી ને નાખું.
હમ બસ.
કરું ચાલુ.
ચા પીવો તારે?
હજી મારા ભાગનો થઈ જાય એમ છે, પણ મને કઈ જરૂર ના.
ઠરી ગયો, ઠરી ગયો હું.
તે તો અહીં પાણી આવીને ન પીવાય, પી લેવાય ઓહરીમાં. એટલે લાઇટ અહીંયા જમાવટ છે બધી.
આવો કંઈક જુગાડ કરીને હું કે
જુગાડ કહેવાય, લકડ
તો બીજું શું કહેવાય? હિંડોરાની માથે ખાટલો.
લકલ હલાડ કહેવાય, લકડ હલાડ.
હિંડોરો તો છે જ હેઠે, ઉપર ખાટલો નાખ્યો પાછો.
પણ તો ખાટલો તમે અહીં સડીને કર્યું આ ખાટલાનું જો, તો હેઠો જ ખાટલો રાખીને હુઈ ગયા હોત તો.
હમ
ના જેમાં લાઇટ છે ને હવારની લોહી પીએ છે, જરાક આવે ને જાય, જરાક આવે ને જાય, અડધી કલાક કલાક નથી રહી કઈ.
હા, હિંચકે ને આમ મજા આવે.
સવારનું ચાલુ જ છે આ વખતે વખત. લગાવી વધારે શું કામ કરવું? આપણે પોપિયામાં સવારે હાથી ચાલુ કર્યું હતું, પણ થોડોક ગારો પડતો હતો ત્યાં હેલું નતું બરાબર. નાખતા હતા ઘરમેડી એટલે પાછું ઠીક મૂકી. ચક્કી બિસાડી કંઈક બીમાર લાગે છે, બહુ ઉઠતી નથી, નકર એટલી નજીક તો રહેવા જ નથી, હાવ નજીક જ છે હું. અને હવે ઓલા દવા મૂકે ને ઈરને દવા મૂકે ને તો ઘણા ઓલા ખાતરમાં કોઈ ભૂસો એવો ભેરવે ભડકાનો કરીને એમાં દવા ફેરવીને મૂકે તે ઘણી બધી ચકલી મરી જાય. અમારે ચકલીઓ બધી બહુ વધારે આવે. પાછું વાડીએ રહ્યું ને વાડીએ થોડુંક આમાં ઓછા માળા એટલે આવે બધા વધારે. જો એ ચકલી ઘણી વાર હાલતા થોડાક દી થાય ને ત્યાં એક બે એક બે મરેલા આપને આડી આવે. પણ એ મને એમ છે ઓલે દવા નાખે ને આને કંઈક બિસાડીને આવી જ કંઈક તકલીફ છે. દવા નાખે ને ચકલા પછી ઈર વીણવા હાટુથી નીચે તો ઉતરવાના છે, એટલે ઈર ખાય ને એના હિસાબે મરી જાય બિસાડે છે. અમારું ટ્રેક્ટર હાલે છે, કેવું હાલે, જરાક કુમરો મારી આવીએ. આજ તો કઈ કામ કર્યું નથી, નવરા જ છે હાવ. ચીકુનો ફાલ છે ને આજ વખતે પાછતરો છે બધોય, ઘણા બધા છે જો. પણ આ બધા છે ને પાકશે દિવાળીએ, ને દિવાળીએ પાકે ને એ એટલા કઈ મીઠા ના થાય, વેલા પાકે ને તો મીઠા થાય. કાલ તો તમે જોવો જો ઘણો બધો છે. હાથે આયલો એક નંબર, આપણે એમ થાય કે આમાં પગલા નથી કરવા, મસ્તી નો અસલ છે. હા, પારી ચડાવવાની.
કઈ હાથી હાલે ને પીડાશ મૂકે. જો હું વાત કરતી હતી ને કે આની દવા લેવા ગયા એગ્રો વાળા કે આને કોઈ માથે દવા છટાય નહીં. આમ જો એને કુણપ ને વધારે ને બધું છે કમ્પ્લીટ, પણ પાંચ પીડાશ નથી મૂકતા. ઓલી બાજુ જો ઉપર, એટલે અમારા અંદાજમાં એવું છે કે જ્યાં ઠોરા મોટા ઊભા છે ને એની હવા આ બાજુથી પવનમાં આવે ને એટલે જ જેથી ભૂર મળે ને એ ન્યા ક્યાંક હતી આ ઘડીએ એ ન્યા હતી તો થાય આ બધું મેળે. હાથી ને જે રીતના ટ્રેક્ટરનું હોય એટલે ગોલાઈ મેળવા કાંઈ થાય, બે ત્રણ પાટલા મૂકી મૂકીને હા કે બપોર મળતો છાંટા ને એવું હતું, પણ અટાણે વાંધો નથી, રહી ગયું બધું. સર્વિસ થાય, મજા આવે ને, મજા આવે ને. હે હું હું ઘરેથી આવી તો ત્યાં હતી. તું શું કરતો હતો અહીંયા ટાણ સુધી? ત્યાં હતી બાબા. કહું તો શું આ ખડ ઉપર હાલ તો પંખી કેમ રાયડું દે એટલા બધા. આ તો જો હું કહેતી હતી ને કંઈક કહીશ, જો વહારો બેઠો પોપિયા માથે હો, જો આટી ગઈ જબરીનો છે. જોઈ જોઈ હું કહું પંખી કંઈક રાયડું દે ને કંઈક પણ હોય, કેવડો છે જોઈ લે. બે ત્રણ આટે છે. આપણે તો આ ઉતારતા હોય ને તેમાં કઈ આપણે ધ્યાન ના રાખ્યું હોય, પણ આ ઉપર ચડીને બેઠો જો. જો તો એ ઉસી બોડી કરી કરીને જાય છે. આવો જોયા જેવો છે. જો તો ખરી બોડી ઉસી કરી કરીને જાય.
જોઈ લે, આ પોપિયાની માલિકોરા પોપિયા ઉપર કેવડો મોટો હરફ છે. કાયબરું માથે કોણ કિકિયાટા કરે છે. એ પ્રેમભાઈ, આ જોવો હોય તો જો ભાઈ ગયો, જો જોઈ લે, જો પાછો સડ્યો હો ઉપર. અટાણા બિસાડાવ ને એને જો ન્યા એ ન્યા શું કરવા આવ્યો ખબર?
શું કરવા આવ્યું?
જોવા ઉપર માળો હે, દેખાય? જોવા માળો હે, માળા હાટું થઈને આવ્યો હે.
નેથી હેલારો મારે તો મોઢું હુરિયા આઘાર્યો ને, અને તો હમણાં લાઈક શોખ લાગ્યો વિડિયાનો. આવતા રહ્યો
ઉપર હે ને માળો હે ને, માળા હાટું થઈને આવ્યો હે. હા,
હવે, આવતા રહ્યો ઓરા, એટલે ઉતરીને વયો જાય હમણાં.
ઓમાં હે ને કદાચ મને એમ છે બચ્ચા આવી છે, બચ્ચા.
હું કહું સાંભળો, ઓરા આવતા રહ્યો એટલે હમણાં વયો જાય. આમ આવશે પાછો ગઢારો આવે, મને બીક લાગે.
ઘરધારો નહીં આવે અને એ ઉતરશે નહીં આવે ઘડીકમાં. વાં જ્યાં વાં જ્યાં
ઉતરી આ રામણું હે કે ઓલું નથી.
એમ નહીં, માળો જ્યાં લગી હે ને ત્યાં નથી પૂગ્યો ત્યાં લગી નહીં ઉતરી હગે.
અરે પૂકી ગયો છે ને, કયું ના પંખી રેડું લેતા હતા.
આંગળી જરાક આંગળી ને ઠપ કાર કાકરા ઘર ન ઉતરે, બાથોડ જાહે. આવે રામણું હે.
હમ ના મરાય નહીં, મરાય નહીં, આને થોડો મરાય કઈ. જીવ છે એ બિસાડો.
કહેતી હતી ને કંઈક પંખી બોલે છે ત્યાં હસીએ અલ્યો
જ્યાં ઓય ઓલા પોપિયામાં હતો મોટો બધો હરફ હતો.
જબરો તો હરફ. અને મને
જોજો આજે આખો વિડીયો જોજો, આખા વિડીયોમાં હરફ દેખાશે.
એને પેલા એકવાર મેં
ના ના, આજે ઘરે રિયલમાં આવે છે, રિયલમાં આજે ઘરે મજાક નથી.
તે દી હતો જ રિયલમાં, એ તો હું વાવ ને એટલે
તેથી હતો પણ તેથી ફોટો નતો ને, આજ તો ફોટો છે ને, આજ તો બધું છે.
એ તો છે, પણ ઓલી
તેથી ફોટો કે એવું કઈ નતું, આજ ફોટો છે હરફનો વિડીયો.
હું એકલી વાવ ને તો મારા જીગર ના પડે. બાકી વિડીયો ઉતરે એમ હરફ ગમે ત્યાં દેખાય, પણ મારો જીગર ના પડે. હું પરબારી ત્યાંથી ભાગે જ છૂટું.
હા,
અને આજે મેં થોડોક વિડીયો શૂટ કર્યો, કેમ કે એ ઉપર હતો ને હું છેટી હતી, એટલે થોડોક મને આમ અને પાછું કોઈ કાંઈ આજુબાજુ હોય ને તોય જીગર,
જીગર આવી ગયો તો બાર કરે, બાકી નકર લીટો.
નકર પછી ત્યાં થોડું રહે, એક જ વાર દેખાય ને પછી વહી જાવ.
હા,
પણ આજ તો ઊભી રહીને પાછા ટ્રેક્ટર રાખતા હતા અહીંયા, અને હજી તો ત્યાં જ હતી.
મેન તો એ આને હાટું થઈને જ આવ્યો હતો.
હા, એ ઈંડા કોઈ પંખીના ઓલા કલકલિયા લેલાડા કે ને એના
હવે એમાં હોય કે ન હોય, શું હોય બિચારાને, એ ઈ જોઈ ગયો એ છે ને, અને હવે એમાં ઈંડા હે છે ને તો એ પાછો આવશે હો.
ના ના, હવે કલકલિયા ઈંડા બધા ઉજરી ગયા, હવે કઈ છે નહીં લગભગ તો.
તો કહું કે જોઈ ગયો એ છે ને, હે છે તો પાછો આવશે.
બધા બચ્ચા જો આ ઘરે આવે ઓલું ખાવા, ખબર, બચ્ચા ઉજરી ગયા બધા એટલે ખાવા.
હમ તો કહું કે હે છે તો પાછો આવશે.
બાકી જો વાં છે,
હે
જો વા દેખાય ને ઓલું હતો દેખાતો હશે ને હવરે હવરે આમ ન્યા હતો હતો જબરો હો. બાકી પાછા છે ને કોઈ મારે નહીં ને એટલે થોડોક ટાઈમ થાય તો પાછો આડો આવે, બાકી નકર માર્યો હોય તો કઈ આડો ના આવે.
મરાય નહીં, આપને શું નડે છે?
હા, મને બીક લાગે ને એ તકલીફ, બીજી કઈ નહીં.
બીક લાગે પણ આપણે સેટાવ્યા જાય એનાથી, બીજું શું હોય?
હા, બાકી હાલતા આડો મને તો વધારે પાછું, અને મને પાછું થોડાક લખણ કે ક્યાંક પંખી બોલતા હોય ને ન્યાય જ થઈને જોવા જાઉં એટલે દેખાય વગરનો રે જ નહીં. જોઈ જોવા ના જાય તો
આપણે કોક આપણે કોક ઝાપટ મારે તો શું થાય? તો કેવી વેહમાં પડે આપણે.
શું થાય? તો વાયડાઈ કરે તો મારે એમાં કઈ નવી નવાઈ નંબર.
એટલે આ બધા એમ જ હોય ને, એ બધા જીવ છે, આપણે એનાથી બીએ ને એ આપણાથી બીએ.
ટમેટીના અહીંયા ચાર પાંચ છોડવા છે, છોડવા નિર્વા અસલ છે, કઈ વાંધો નથી, એને તો કઈ પાણીની તકલીફ નથી થઈ, પારી ઉપર હતો ને એટલે. અને ફૂલ એમાં કેદી ના ઉઘડે છે, પણ ટમેટું નથી બંધાતું. હવે તો આમાં તો મલ્લકના ફૂલ હતા, એમાં ટમેટું નથી એ કઈ.
એ બધા ફૂલ જ છે પણ ટમેટું નથી કે. હાલ જેનું હવે આવું તારે ઘરે આવું, હાલ અહીં રહેવું, બીક નહીં લાગે?
લાગે જ ને.
લાગે? માં દીકરો બે હરખા છે, એમાં બીક લાગે જ ને.
હજુ તો તમે તેનો રોપડો
ટમેટા રોપમાં ટમેટા નથી આવતા,
પણ આ ભાંગી ગયો.
એ ભાઈ નથી એવો જ છે. જો આમાં ફૂલ ઉઘડે છે, દેખાય તને?
દીના આમાં.
આમાં એરિયા ફૂલ છે. હું છે ને ખેતરમાં થાવી ચા બનાવવા આવી અને રસોડામાં જો કેવું કરીને કહીશ ને એ કેમ પડ્યું બધું. આ બધું છે ને આપણે અહીંયા મળવાનું છે ને. અહીંયા છે ને આમ રેસ કેમ ફૂટે એમ જો ઠેઠ વાંથી પાણી આવે ઓલી બાજુથી, આ બાજુ ઓલી ઘીસી પાડેલ છે ને ઘીસીમાંથી પાણી આવે. વધારે વરસાદ થાય તો અહીંયા આવતું હોય. તો આ બધું જો આગળ ફટાફટ ખડકી દો. જો કમ્પ્લીટ બધું હેઠે ભરી દીધું ખાંચામાં. હજી વરસાદ થાય એટલે પાણી આવશે તો જે આપણે ડબ્બાની જે પાઇટ રાખી, નકર છે ને લોટનો ડબ્બો ભેજ પકડે. બધું હમાઈ ગયું જો અંદર. તો તો આપણી ચાય ઉકરી ગઈ મસ્તીની. ભાઈને જો રોંઢા હાલે, હમણાં કેદીના રોંઢા નહોતા કર્યા, આજ બેઠો નહીં ભાઈ? આજ કેમ ભૂખ લાગી તને? એને સંજા રોગો મસાલો બહુ ભાવે. ભીંડા ભીંડા આવડે રીંગણામાં ભર્યો હતો ને ઈ રીંગણાને શેક તો ના ભાવે? ભાવે ભાવે ભાઈ, પણ ખાઈ લઈએ ને એને પુગાય. અટાણે જોઈને કંઈ એવું નમરે કે વેફર કે એવું કંઈ જોઈ, રોટલી ને શાકનો ધરો માર લઈએ બરબાર. ભૂખ લાગવી જોઈએ કા ભાઈ?
વેફર ખાવી? વેફર ખાવી મારા દીકરા? લઈ આવતો વેફર. હા, ચાલ લઈ આવતો વેફર હો.
હમણાં મેળ નથી આવતો, નકર બાપ દીકરો બે ગામમાં કાયમ વહી જાય ને કાયમ એક વેફર તો ખાઈ આવે જ, પણ હમણાં નથી મેળ આવતો. જો લાઈટે ગઈ.